મહેસાણા જિલ્લાના ખેરાલુ શહેરના દેસાઈવાડામાં ગતરોજ ધોળે દિવસે તીક્ષ્ણ હથિયારથી ગૌતમ બારોટ નામના 50 વર્ષીય આધેડ ઉપર ખૂની હુમલો કરાયો હતો. ખેરાલુમાં જ રહેતા ફિરોજ ચૌહાણ નામના વિધર્મીએ રૂપિયાની લેવડ દેવડ મામલે ચાલતી માથાકૂટથી ત્રસ્ત આવીને ખૂની હુમલો કરતા ગૌતમ બારોટનું મૃત્યુ થયું હતું. આમ ધોળે દિવસે અંગત અદાવતમાં વિધર્મી શખ્સે હત્યાને અંજામ આપવા મામલે ખેરાલુ પોલીસ સ્ટેશનમાં હત્યાની ફરિયાદ નોંધવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો Surat શહેરમાં છેલ્લા 36 કલાકમાં 3 હત્યાના બનાવથી ચકચાર મચી જવા પામી છે. સલાબતપુરા, અમરોલી બાદ હવે અઠવા પોલીસ મથકમાં હત્યાનો ગુનો નોંધાયો હતો. સગરામપુરા વિસ્તારમાં જાહેરમાં હત્યા થઈ છે. નમાઝ પઢીને નીકળતા બિલ્ડર આરિફ કુરેશીને જૂના ઝઘડામાં અદાવત રાખીને હત્યા કરાઈ હતી. ત્યારે પૈસાની લેતી દેતીમાં બિલ્ડરની હત્યા કરાયાનું બહાર આવતા પોલીસે ગણતરીના કલાકોમાં જ હત્યારાઓની ધરપકડ કરી. હત્યાની સમગ્ર સીસીટીવી ફૂટેજ પણ સામે આવી છે, જેને લઈને પોલીસે આરોપી ફૈઝ મુલ્લા ઉર્ફે તલ્લોઈ ફારૂક તલ્લોઈ, તબરેજ મુલ્લા ઉર્ફે તલ્લોઈ ફારૂક તલ્લોઈની ધરપકડ કરી છે.
જી, ગઈકાલ તારીખ 30/7/2024ના રોજ કલાક 13:30થી 14:00 દરમિયાન સગરામપુરા તલાવડી મોલવી સ્ટ્રીટ ખાતે એક ઈસમની બે યુવકો દ્વારા હત્યા કરવામાં આવી હતી. મરણ જનાર જે છે એ મોહમ્મદ આરીફ કુરેશી નાઓ, જે બિલ્ડરનો, જેમની ઉંમર 55 વર્ષની હતી અને જે વ્યવસાય બિલ્ડર તરીકે કામ કરતા હતા. એમના દીકરા સુફિયાને અઠવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપેલી કે તેમના પિતાની બે યુવકો ફેઝ અને તબરેજ, આ બે યુવકોએ પાઇપ અને છરીના ઘા મારીને હત્યા કરેલી છે, બરાબર. જેના અનુસંધાને બીએનએસની કલમ 103(1) મુજબનો અઠવા પોલીસ સ્ટેશન ખાતે ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને તપાસ ચાલુ કરવામાં આવેલ. ફરિયાદમાં સુફિયાને જણાવેલ કે એમના પિતાએ આશુતોષ હોસ્પિટલ સગરામપુરા ખાતેની સામેની બાજુએ એક જમીન રાખેલી, જે જમીનના બાંધકામ કરવા બાબતે પૈસાની લેતી દેતી બાબતે આ લોકો પૈસા માંગતા હતા એમની પાસે સામાવાળા, અને એ પૈસા નહોતા આપતા, એના કારણે થઈને એમની હત્યા થઈ એવું એમણે ફરિયાદમાં જણાવેલ છે. બે આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવવામાં આવેલી અને મહેનતના અંતે બે આરોપીઓની આજ કલાક 13:30 વાગે ધરપકડ કરવામાં આવી છે અને પૂછપરછ. આરોપીનું નામ છે મોહમ્મદ ફૈઝ તલ્લોઈ અને એનો ભાઈ છે એ તબરેજ તલ્લોઈ.
જે સગરામપુરા ખાતે જ રહે છે. અને મોહમ્મદ ફેઝનું કહેવું એવું છે કે જે મરણ જનાર આસિફ છે, આરિફ, એણે એના વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં 384ની ખંડણીની ખોટી ફરિયાદો દાખલ કરાવેલી, તેમજ અઠવા પોલીસ સ્ટેશન ખાતે અમારા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજી. મોહમ્મદ ફેઝ વિરુદ્ધમાં લાલગેટ પોલીસ સ્ટેશનમાં એક ખંડણીનો ગુનો દાખલ થયેલો છે અને બીજો એક જાહેરનામા ભંગનો ગુનો કોરોના કાળ દરમિયાનનો દાખલ થયેલો છે. મોહમ્મદ તબરેઝ વિરુદ્ધમાં હજુ કોઈ ગુના દાખલ થયેલા નથી.
હાઈવે પર રખડતા ઢોરોના ટોળા.